બાળકો, આજે પક્ષી વિશે શીખવાનું છે. તમે જુદા જુદા પક્ષી જોયા છે? પક્ષીને કેટલા પગ હોય? બે. પક્ષીને ઉડવા માટે શું હોય? કેમ ઉડે પક્ષી, બતાવો બધા. પક્ષીને રહેવા માટે શું હોય? માળો. તમે સુગરીનો માળો જોયો છે? કેવો સરસ સુગરીનો માળો હોય, ઝાડની ડાળીએ લટકેલો હોય. કેવો હોય? ચકલીનો માળો જોયો છે? મોર જોયો છે? મોર ક્યાં જોયો છે? પક્ષી શું ખાય? પક્ષી કેવી રીતે ખાય? ચાંચ વડે. સરસ. ચાલો, સરસ મજાની તાળી પાડી દો.